બધાને નમસ્તે. બધાની એકાગ્રતા વધારવા માટે ત્રણ વાર શ્વાસ લેવો છે. પૂરી એકાગ્રતા શ્વાસ પર. ખોલી આપજો. સર્જનાત્મક શબ્દ એટલે creativesound. એટલે એનો અર્થ આપણે આ રીતે લેવું છે કે જે બોલીએ છીએ પોઝિટિવ છે એ વાત સાચી, પણ ઘણી બધી વાર શું થતું હોય કે જે વિચાર આવે છે અથવા બોલીએ છીએ એ પોઝિટિવ હોય, પણ એના બેકગ્રાઉન્ડમાં જે ઇમોશન જનરેટ થતા હોય એ નેગેટિવ હોય. જેમ કે આપણે કોઈને જે તે સમયે વાત રજૂ કરી ત્યારે આપણા માનસમાં અને સામેવાળાના માનસમાં કોઈ પરિવર્તન થઈ ગયું હોય. જેમ કે કોઈને એમ કીધું તમે મને આમ કામ કરી આપો ને, તે વાતની રજૂઆત વિનંતી સાથે છે, પણ એ જ સમયે આપણને એમ થાય છે કે ના જ પાડશે અથવા ડર છે કે સામે મને ગુસ્સો કરશે તો એ જે ભાવનાત્મક પરિબળો શરીરમાં એ વ્યક્તિના અને આપણે જે બોલીએ છીએ એ વાતની રજૂઆતમાં એમાં જે પરિણામ આવે એ પરિણામને આપણે સર્જનાત્મક શબ્દ અથવા વિચાર તરીકે લેવો છે. તો એ વાતને આયુર્વેદના ગ્રંથોમાં એક ભૂમિકા તરીકે આ રીતે રજૂ કરી છે, એને ખૂબ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરવો છે.
પરિસ્થિતિ એ બને કે વ્યક્તિગત સ્વાસ્થ્ય આખું ભાષા ઉપર આધારિત છે. પોતાની ભાષા અને એના આધારે જે ભાવ તૈયાર થાય એ ભાવના આધારે વ્યક્તિગત સ્વાસ્થ્ય જોડાયેલું છે. એટલે એના માટે બે પરિસ્થિતિ આપણે વિચારી છે, એક તો સર્જનાત્મક આવૃત્તિ સાથેનો શબ્દ અને લયબદ્ધ શ્વાસ. તો એમાં સર્જનાત્મક આવૃત્તિ સાથેનો શબ્દ માટે શું વિચારી શકાય? તો એના માટે આવું સૂત્ર આપ્યું છે આપણને કે કાલે બ્રુયાત. બ્રુયાતનો મિનિંગ છે વાતની રજૂઆત કરવી અથવા બોલવું. બીજું જાણકારી છે એ છે હિતમ બ્રુયાત, મિતમ બ્રુયાત, અવિસંવાદી અને પેશલમ. પેશલમનો મિનિંગ થાય છે મનોજ્ઞ. મનોજ્ઞ એટલે કે મનને અનુકૂળ અને યોગ્ય. જે ઘટના, જે પરિસ્થિતિ આપણને અનુકૂળ પણ છે અને યોગ્ય પણ છે, એ ઘટના બનવા પાછળ શું ધ્યાન રાખવું, સર્જનાત્મક આવૃત્તિની ભાષા અને એનો ભાવ કઈ રીતે તૈયાર કરવો, એ માટેની જે રજૂઆત છે ને, એમાં પહેલી રજૂઆત એ છે કે કાલે બ્રુયાત. કાલનો સ્પષ્ટ અર્થ એ થાય કે સમય. એટલે જે વાતની રજૂઆત કરીએ છીએ એ રજૂઆતમાં સમય, સંજોગ અને પ્રસ્તાવ મુજબ વાત રજૂ કરવી.
એટલે ઉદાહરણથી વિચારીએ તો એ રીતે કહી શકાય, ધારો કે કોઈક વ્યક્તિ છે એને 10:30 વાગે ઓફિસે જવાનું છે અને એના ઘરના સભ્ય 10:15 વાગે એમ કહે કે તમે અડધી કલાકનું કામ કરી આપો, તો એ સમય સંજોગ પ્રમાણેની વાત નથી. એણે આગલા દિવસે જણાવી દીધું હોત કે કાલ તમે 10:30 પહેલાં મને આ કામ કરી આપજો, તો એ નારાજગી એ વાતાવરણમાં ન ફેલાત. પણ પરિસ્થિતિ એ બને કે સમય સંજોગ અને પ્રસ્તાવના નથી ચાલતી એ મુજબ જો વાતની રજૂઆત થાય તો એ નારાજગીના કેમિકલ બનવાની પૂરી શક્યતા છે. જેમ કે કોઈનું દુઃખનો પ્રસંગ છે કોઈ પરિસ્થિતિમાં, તો ત્યાં ખુશીની ચર્ચા થઈ જાય, કોઈની સફળતા વિશે વાતચીત થશે તો ત્યાં નારાજગી થવાની, અથવા કોઈને ત્યાં ખુશીનો પ્રસંગ છે ત્યાં દુઃખની ચર્ચા શરૂ થશે તો પણ નારાજગી થવાની. એટલે જે વાતની રજૂઆત છે એ સમય સંજોગ અને પ્રસ્તાવના મુજબ કરવી યોગ્ય રહેશે, તો નારાજગીનો અંતસ્ત્રાવ ઊભો ન થાય. ક્રિકેટનો મેચ આવતો હોય ને ત્યાં બીજા સ્પોર્ટ્સની, ફૂટબોલની કે હોકીની ડિસ્કશન ચાલુ થઈ જશે તો એ પ્રસ્તાવના નથી, ઇન્ડેક્સ મુજબ વાતચીત નહીં ગણી શકાય. જે વ્યવહારની પરિસ્થિતિ ચાલે છે એ મુજબ જો વાતચીતનો વ્યવહાર થશે તો એ કાલે બ્રુયાત ગણાશે, એટલે કે સમય સંજોગ મુજબની વાતચીત ગણાશે. એટલે પહેલું ધ્યાન આપણે એ રાખવું છે કે સર્જનાત્મક આવૃત્તિથી વ્યવહાર થાય તો એ માટેની પહેલી પરિસ્થિતિ અથવા તો પહેલી ભૂમિકા આ રહી શકે કે જે વાતની રજૂઆત કરીએ છીએ એની સમયની પરિસ્થિતિ, એ વાતાવરણ એટલે કે સંજોગ કેવા છે, અને જે વિષય પર વાતચીત ચાલે છે એ પ્રસ્તાવના કેવી છે એના ઉપર. ધારો કે એનું રિઝલ્ટ આવ્યું છે અને આપણને ખબર જ છે કે એનું ડાઉન રિઝલ્ટ આવ્યું છે, એની એક્સપેક્ટેશન 80%ની હતી અને એને 65 જ આવ્યા છે. હવે ત્યારે આપણે એને પૂછીએ ભાઈ કેમ છે તારે, કેમ ટકા આવ્યા, આપણને ખબર હોવા છતાં પૂછીએ છીએ, તો એ પરિસ્થિતિ એ બનશે કાલે બ્રુયાતની પરિસ્થિતિ નથી. કોઈના સગા ખૂબ બીમાર છે અને છતાં આપણે એને પૂછીએ કે કેમ છે હવે, એને ખબર જ છે આપણને કે કેમ એને સારું નથી જ અથવા નથી જ થઈ શકે એવી સ્થિતિ, છતાં આપણે પૂછીએ છીએ તો એ વ્યક્તિ નારાજ થશે, ભલે બોલશે નહીં પણ પરિસ્થિતિ એ બનશે, નારાજગીના કેમિકલ બની જશે. એટલે એક વાતને આપણે બહુ સ્પષ્ટતાથી હૃદયસ્થ કરવી છે કે જે સમય ચાલે છે, જેવા પ્રકારના સંજોગ છે અને જેવી પ્રસ્તાવના છે એ મુજબ જ ચર્ચા કરવી અથવા બોલવું. બોલવાની પ્રેક્ટિસ થયા પછી એમ પણ વિચારી શકાય કે બેકગ્રાઉન્ડમાં શું થોટ ચાલે છે અથવા બેકગ્રાઉન્ડમાં શું ઇમોશન ચાલે છે એ પણ ધ્યાન આપવું. ભલે આપણે એને કીધું નથી વાતચીતથી, પણ બેકગ્રાઉન્ડમાં આપણને વિચાર આવી ગયો કે આવું હશે અથવા આ પ્રકારની પરિસ્થિતિ હશે, તો પણ એ સામાન્ય નારાજગીના અંતઃસ્ત્રાવ શરીરમાં ઊભા કરી શકે અને પછી ઘટનાઓનો ક્રમ બદલે, જે આપણે ધાર્યું હોય એ ન થાય અને ન ધારેલી પરિસ્થિતિ થઈ જાય. એ વાતને આ રીતે રજૂ કરી છે કાલે બ્રુયાત, સમય, સંજોગ અને પ્રસ્તાવના મુજબ વાતની રજૂઆત કરવી. બીજી ભૂમિકા એ આપી છે હિતમ બ્રુયાત. હિતનો અર્થ છે ને બે લેવું પડશે, અનુકૂળ એટલે કે ઉપયોગી અને યોગ્ય. ઘણી બધી પરિસ્થિતિ એવી હોય કે ઉપયોગી હોય, અનુકૂળ હોય, પણ યોગ્ય ન હોય તો એ હિતમાં નહીં આવે. અને એ પોતાના માટે નહીં, એ આખા વાતાવરણની પરિસ્થિતિ વિચારવી પડશે. ધારો કે બે વ્યક્તિ વાત રજૂઆત કરે છે તો પોતાને અનુકૂળ છે અને અન્યને અનુકૂળ છે, અથવા પોતાને ઉપયોગી છે અને યોગ્ય છે, અથવા અન્યને ઉપયોગી છે અને યોગ્ય છે, એ જ વાતની રજૂઆત કરવી છે. સામેવાળા માણસને ઉપયોગી હોય પણ એને ગમતું ન હોય, યોગ્ય ન લાગતું હોય, તો એ પરિસ્થિતિ હિતમ બ્રુયાતમાં નહીં આવે. એ ક્રાઇટેરિયાને ફિક્સ કરવો પડશે તો સર્જનાત્મક આવૃત્તિ સાથેનો શબ્દ ગણાય. સામેવાળા માણસને માટે એક અતિ ઉપયોગી છે, આપણે સમજી શકીએ છીએ, એ પણ સમજી શકે છે, પણ એને ગમતું નથી, એને અનુકૂળ નથી, તો એ પણ નારાજગીનો અંતઃસ્રાવ ઊભો કરશે. એટલે વાતની રજૂઆત કરતી વખતે એ ધ્યાન રાખવી છે પોતાને અનુકૂળ હોવું જોઈએ, ઉપયોગી હોવું જોઈએ અને યોગ્ય હોવું જોઈએ, અને સામેવાળા વ્યક્તિને પણ અનુકૂળ હોવું જોઈએ, ઉપયોગી હોવું જોઈએ અને યોગ્ય હોવું જોઈએ, એ જ વાતની રજૂઆત કરવી છે, તો એ હિતમ બ્રુયાતમાં આવશે. ત્રીજી પરિસ્થિતિ જાણ કરી છે મિતમ બ્રુયાત. મિતમ બ્રુયાતનો અર્થ એ છે કે અતિશય લંબાણપૂર્વક વાત નથી કરવી અથવા ગોળ ફેરવીને વાત નથી કરવી, સ્પષ્ટતા સાથે વાત કરવી છે. ઘણી બધી વાર શું થતું હોય કે માણસના બેકગ્રાઉન્ડમાં ઘટના બની હોય એના આધારે એને ડર ઊભો થઈ ગયો હોય, એટલે આમ સીધી રીતે સ્પષ્ટ ન બોલે પણ એ ગોળ ફેરવે વાતને. એટલે ગોળ ફેરવે એટલે સામેવાળાના મગજના અંતઃસ્રાવી ગ્રંથિઓમાં નારાજગીના કેમિકલ શરૂ થવાની પરિસ્થિતિ બને. નારાજગી આવે એટલે ગુસ્સો તો થવાનો જ. એટલે ઉદાહરણથી વિચારવું છે તો એક બાળક છે 10 વર્ષનું, એમ કહે છે એના માતા પિતાને કે મારા ક્લાસના દરેક છોકરા પાસે આખા પેન્સિલના બોક્સ છે. એનો મિનિંગ કહેવાનો એ છે કે મારે નવી પેન્સિલનું બોક્સ લેવું છે. પણ જો એણે સ્પષ્ટ કર્યું હોત કે મને અનુકૂળ હોય ને આવતા દિવસોમાં ત્યારે મને એક પેન્સિલનું બોક્સ લઈ આપજો, તો એ મિતમ બ્રુયાત ગણાત. પણ એણે ગોળ ફેરવી વાતને કે મારા બધા ક્લાસના મિત્રો પાસે જો છે પેન્સિલનું બોક્સ, એટલે એને ડર છે કે હું કહીશ તો મને ના જ પાડવાના, નહીં જ લઈ દે. એટલે એ વાતને મિતમ બ્રુયાત. એટલે એ સમયે જો માતા પિતા શાંત હશે તો પ્રતિક્રિયા શાંતિથી આપશે, અને જો માતા પિતા અશાંત હશે તો એ નારાજગી ગુસ્સાથી પ્રતિક્રિયા આપશે અને બાળક વધારે ડિસ્ટર્બ થશે. એટલે ઘટનાઓનો ક્રમ યોગ્ય નહીં બને. એ પરિસ્થિતિને મિતમ બ્રુયાત તરીકે લેવું છે. એટલે જે વાતની રજૂઆત કરવી છે એમાં ક્લેરિટી રાખવી છે, સ્પષ્ટતા રાખવી છે. યોગ્ય સ્પષ્ટતા સાથે વાતની રજૂઆત કરવાથી મિતમ બ્રુયાત એ થર્ડ ક્રાઇટેરિયા પૂરો થાય. અને ચોથી વાત કરી છે એ શબ્દ આપ્યો છે અવિસંવાદી. અવિસંવાદીનો અર્થ એવો થાય છે કે સત્ય. સત્ય એટલે સાચું બોલવું, પણ કેવું સાચું બોલવું? અન્યની લાગણી ન દુભાય એટલું સાચું બોલવું. ઘણી બધી વાર પરિસ્થિતિ એ બને કે સાચું તો હોય જ, પણ લાગણી દુભાઈ જાય છે તો એ અવિસંવાદી અસત્યતામાં જ આવશે. એટલે એનો અર્થ એ લીધે, ધારો કે ઉદાહરણથી વિચારવું છે તો કોઈ બાળક છે એને તાવ, શરદી, ઉધરસ થઈ ગયા છે અને એ જ સમયે એની ભૂલો કાઢીએ, એને ન ગમતી વાત કરીએ તો સાચું તો બોલ્યું ગણાશે, પણ એની લાગણી દુભાય એવું સાચું ગણાશે. કોઈને કંઈ બેસાઈ ગયું ચાલતી વખતે અને એને સહેજ વાગી ગયું છે, તો એ સમયે આપણે કહીએ અને સૂચનાઓ આપવાનું શરૂ કરીએ તો એ સાચી વાત તો ગણાશે જ કે તમારી આ ભૂલો છે, તમારે આમ ન કરવું જોઈએ, પણ એ લાગણી દુભાય એવી સાચી ભૂલો દેખાશે, એટલે એ સત્યતામાં નહીં આવે, અસત્ય જ ગણાશે. એટલે સત્યતા જેટલું છે એટલો સ્વીકાર છે, સ્વીકાર જેટલું છે એટલી સજાગતા છે, સજાગતા જેટલી સારી રહી શકે એટલું આત્મસન્માન સારું રહી શકે, આત્મસન્માન જેટલું સારું છે એટલું આત્મવિશ્વાસ સારો થાય, આત્મવિશ્વાસ જેટલો સારો છે એટલી પ્રસન્નતા સારી આવે, અને પ્રસન્નતા છે તો સ્વાસ્થ્ય સારું છે. એટલે સત્યતાને એ રીતે વિચારવું છે કે સામેવાળાની લાગણી એક હદથી વધારે ન દુભાય એટલું સાચું બોલવું છે. જેમ કે એક બાળક છે, એને બહારનું જમવાનું અતિશય રુચિ થાય છે અને વારંવાર એ બહાર જમે છે. એક દિવસ પરિસ્થિતિ એવી બને છે કે એને બહારનું જમ્યું અને એને ઝાડા ઉલટી થઈ ગયા છે. એટલે એના ઘરના સભ્યોને ખીજાય છે કે ભાઈ, તું આ બહારનું જમે છે એમાં તું હેરાન થાય ને અમને હેરાન કરે છે, આ બંધ કર તું. તો એ વાત તો સાચી છે, પણ બાળકની તબિયત સારી નથી અને લાગણી દુભાય એ રીતે વ્યવહાર થયો. એના બદલે જો એમ રજૂઆત કરી હોત વાતની કે હવે છે ને તું મહિનામાં એકાદ વાર આ રીતના બહાર જમજે અને હું તારી સાથે આવીશ, મને એમ થાય કે આ ચોખ્ખો ખોરાક છે એ જ તારે જમવાનું છે. તો એ વાતની રજૂઆત જે થઈ છે એમાં લાગણી ન દુભાય એટલું સાચું જણાવ્યું છે. તો એ વાતને એ રીતના વિચારવી છે કે અવિસંવાદી એટલે કે સત્યની પરિસ્થિતિ છે. ધારો કે કોઈ વ્યક્તિ પાસે એકાગ્રતા નથી તો આપણે એમ કહીએ ને કે ભાઈ, કેમ તમે આજે આમ ફરિયાદમાં છો, અંદરથી કેમ આમ નિરાશ છો તમે? તો એ સાચી વાત તો છે જ, પણ પરિસ્થિતિ એ છે કે એની લાગણી દુભાશે, ગમશે નહીં એની અંદરથી. તો એને રજૂઆત એ કરીએ છીએ કે તમે એક કામ કરો, થોડું રિલેક્સેશન ફીલ કરી લો, શ્વાસની એકાગ્રતા રાખી દો, એટલે તમને થોડી વધારે શાંત ચિત્તથી એકાગ્રતા થઈ જાય. તો એ વાતની રજૂઆત થઈ છે એ લાગણી ન દુભાય એટલું સાચું ગણાશે. એટલે આ જે ચાર ક્રાઇટેરિયા છે, કાલે બ્રુયાત, હિતમ બ્રુયાત, મિતમ બ્રુયાત, અવિસંવાદી, એ ચારેયમાં જો ધ્યાન રાખીએ તો એનું પાંચમું ફળ છે, પરિણામ છે, એ ટાર્ગેટ ઓરિએન્ટેશન છે. પેશલમ, પેશલમનો મિનિંગ થાય છે મનને અનુકૂળ અને યોગ્ય એવી ઘટનાઓ બને. એટલે જે કંઈ સારાંશ છે વાતનો એને એ રીતે વિચારવું છે કે સર્જનાત્મક આવૃત્તિ સાથે જો ભાષાનો વ્યવહાર થાય છે તો આપણને ગમતી ઘટનાઓનો ક્રમ વધી જશે. એટલે એને મનોજ્ઞ તરીકે લીધું છે. એટલે કાલે હિતમ મિતમ બ્રુયાત અવિસંવાદી પેશલમ, આ સૂત્રનો સારાંશ તરીકે અર્થ એ રીતે વિચારવો છે કે સમય સંજોગ પ્રસ્તાવ મુજબ વાત કરવી, પોતાને અનુકૂળ અને સામેવાળાને અનુકૂળ, પોતાને યોગ્ય સામેવાળાને યોગ્ય, પોતાને ઉપયોગી સામેવાળાને ઉપયોગી, એ રીતે વાતની રજૂઆત કરવી છે. અતિશય યોગ્ય સ્પષ્ટતા સાથે વાતની રજૂઆત કરવી છે અને સત્યતા એટલે કે સામેવાળાની લાગણી એક હદથી વધારે ન દુભાય એટલું સાચું બોલવું છે. જો આ વાતને ધ્યાનમાં લઈએ તો એ વાતની રજૂઆત સર્જનાત્મક આવૃત્તિ સાથેનો વ્યવહાર ગણાશે.
વર્ણને સીધું રક્ત ધાતુ સાથે જોડ્યું છે. વર્ણના ત્રણ અર્થ લેવાશે: એક રંગ, એક જાતિ વ્યવસ્થા અને એક શબ્દ અથવા તો અક્ષર. એટલે જે કંઈ શબ્દ બોલાય છે સીધું એનું રક્ત ધાતુ ઉપર અસર આવે. જેમ કે એક વ્યક્તિ બીજા વ્યક્તિ ઉપર સાથે વાતનો વ્યવહાર કરે છે તો એ સમયે સ્થિતિ શું બને કે જે શબ્દો બોલાય છે એના આધારે એના હૃદયમાં કંપનો ઊભા થાય અને હૃદયના કંપનોના આધારે પછી એની શરીરની ધાતુઓનું નિર્માણ થતું હોય છે અને ધાતુઓના નિર્માણના આધારે પછી ઘટનાઓનો ક્રમ બનશે. જો ઘટનાઓ પોતાને અનુકૂળ ને યોગ્ય છે તો એમાં ફરી પ્રસન્નતાનો ભાવ ઊભો થશે અને સ્વાસ્થ્યમાં વધારો થશે. અને જો ઘટનાઓ દુઃખ સાથે છે તો ફરી ધાતુઓનું નિર્માણ ડિસ્ટર્બ થશે, ઘટનાઓનો ક્રમ નબળો બન્યો છે અને વ્યક્તિને વ્યાધિ અથવા દુઃખની ભાવના ઊભી થશે. એટલે આખી વાતનો જે રજૂઆતનો ક્રમ છે એને એ રીતે વિચારવું છે કે જે વાતની રજૂઆત કરીએ છીએ એ રજૂઆતમાં બેકગ્રાઉન્ડમાં પોઝિટિવ અથવા ન્યુટ્રલ ઇમોશન સાથે જે વાતને રજૂ કરીએ છીએ એ સર્જનાત્મક શબ્દ સાથે હોય. આપણા બધા અભ્યાસથી આપણા બધાની ભાષાનો ભાવ સર્જનાત્મક થઈ શકે એ જ ઈશ્વર પાસે પ્રાર્થના. બધાને નમસ્તે.